Hi hello everyone, how are you? કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? Welcome back to my channel Aaru and Kaushal Canada life. So તમે મને ડ્રેસમાં જોઈ રહ્યા છો ગાઈઝ, તો તમે સમજી જ ગયા હશો કે કેનેડામાં અત્યારે ગરમી ચાલી રહી છે. અત્યારે સમર સ્ટાર્ટ થઈ ગયો છે અને કેનેડામાં આજે ત્રીસ ડિગ્રી છે. સો આજે મેં ડ્રેસ પહેર્યો છે કોટનનો એન્ડ અમે આવ્યા છીએ આજે કાઇટ ફેસ્ટિવલ જોવા માટે ગાઈઝ. તો સ્વિફ્ટ કરંટ સિટીની અંદર આજે કાઇટ ફેસ્ટિવલ હતું ટુ ડેઝ માટે. એન્ડ તમે જોઈ શકો છો કે કેવા મસ્ત મસ્ત પતંગ છે એ ચગી રહ્યા છે. સો ગાઈઝ, અમદાવાદમાં બહુ જ મોટું કાઇટ ફેસ્ટિવલ થાય છે, એ જ રીતે કેનેડામાં બી કાઇટ ફેસ્ટિવલ થાય છે. તો તમે જોઈ શકો છો કે સુંદર સુંદર પતંગ છે એ ઉડી રહ્યા છે અને તમે પબ્લિક બી જોઈ શકો છો કે કેનેડામાં આ કાઇટ ફેસ્ટિવલ જોવા માટે કેટલા બધા લોકો આવ્યા છે. સો તમે જોઈ શકો છો કે અહીં અલગ અલગ સ્ટોલ બી લગાવેલા છે, જેમાં અલગ અલગ વસ્તુઓ મળે છે. ચિલ્ડ્રન્સ એક્ટિવિટીઝ બી ઘણી બધી છે અહીં. સો ગાઈઝ, હું તમને વન બાય વન છે સ્ટોલ છે બતાવીશ હવે નાવ. સો ચલો, let see, જઈએ આપણે. સો ફર્સ્ટ તમે જોઈ શકો છો કે આ ફૂડ માટેના છે. સો અહીં આ રીતે અવેલેબલ હોય છે ફૂડ કે બધા પોતપોતાના વેન છે એ આવી રીતે લાવે છે અને ત્યાં અલગ અલગ ટાઈપના ફૂડ્સ મળતા હોય છે. સો ગાઈઝ, આ મોસ્ટ ઓફ બધા છે એ અહીં કેનેડિયન ફૂડ મળે છે. સો આમાં બર્ગર, પીઝા બી મળી રહે છે. સો આપણે ઇન્ડિયન લોકોને બી કોઈ પ્રોબ્લેમ નથી આવતી, ગુજરાતી લોકોને બી પ્રોબ્લેમ નથી આવતી, કારણ કે બર્ગર, પીઝા તો બધાને પસંદ જ હોય છે. એન્ડ કોલ્ડ ડ્રિંક્સ અવેલેબલ હોય છે, આઈસ્ક્રીમ્સ અવેલેબલ હોય છે. તો યસ, ઓફકોર્સ તમે અહીં ભૂખ્યા નહીં રહો. સો તમે જોઈ શકો છો કે ઘણા બધા ફૂડના સ્ટોલ છે અને બૂસ્ટર જ્યુસ છે એ મારું ફેવરિટ છે. સો હું બૂસ્ટર જ્યુસ છે એ હમણાં લઈશ થોડી વાર પછી. સો ચલો ગાઈઝ, let see, આપણે આગળનું જોઈએ. સો તમે જોઈ શકો છો કે સ્ટોલ છે એ અલગ અલગ ગોઠવેલા જ છે અને ઘણી બધી બેસવાની બી વ્યવસ્થા બહુ જ સારી હતી ત્યાં ગાઈઝ, જેથી કરીને પબ્લિકને નીચે બેસવાની જરૂર પડે એવું ન હતું. અને હું આગળ જતી હતી ત્યાં મારું ધ્યાન ગયું એટીએમના બોર્ડ તરફ. ગાઈઝ, અહીં એટીએમ બી રાખવામાં આવે છે, તો તમે આવી જગ્યાએ કેનેડામાં ફરવા જાઓ તો તમને એટીએમ બી અવેલેબલ હોય છે કે તમારે પૈસા છે એ કેશની જરૂર પડે તો તમે અહીંથી લઈ શકો છો ગાઈઝ. તો તમે જોઈ શકો છો કે એક વેનની અંદર જ એટીએમ છે એ ગોઠવવામાં આવ્યું છે બેંક. સી ગાઈઝ, સો હું ચડી છું અત્યારે પૈસા ઉપાડવા માટે. Oh no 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 no, ચલો ચલો ગાઈઝ, તમને હું દેખાડવા જ આવી છું જસ્ટ. સો અહીં એટીએમની બી સુવિધા અવેલેબલ છે. સો તમે જોઈ શકો છો કે ઘણી બધી ફેસિલિટીઝ અવેલેબલ છે અને તમે સામે જોઈ રહ્યા છો કે નાના બાળકો માટે ઘણી બધી એક્ટિવિટીઝ છે અને આ શાયદ ભૂલ ભૂલૈયા કહેવાય છે એવું છે, બનાવેલું છે એક નાના બાળકો માટે રમવા માટે સ્પેશિયલ. સો તમે જોઈ શકો છો કે બાળકો છે એ કેટલા એન્જોય કરી રહ્યા છે બધા. તો અહીં ઘણી બધી આવી અલગ અલગ એક્ટિવિટી છે, ગેમ્સ છે. સો ચલો જોઈએ આપણે. અને ગાઈઝ, તમે સામે જોઈ શકો છો એ વેન છે, એ છે મેડિકલની. ઇમરજન્સીમાં કોઈને વાગે, કંઈ ઈજા થાય તો તમે ફર્સ્ટ એડ ત્યાં કરાવી શકો છો ગાઈઝ. તો કેનેડામાં આવા કોઈ બી ફંક્શન હોય ત્યાં બધી જ આવી રીતે ફેસિલિટીઝ રાખવામાં આવે છે ગાઈઝ. સો તમે સેફલી કોઈ બી જગ્યાએ તમે જઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે જો આ કેટલો મસ્ત પતંગ છે એ ઉડાડી રહ્યા છે. તો આ સ્પેસ છે પાછળની એ બધી છે પબ્લિક સ્પેસ છે, જ્યાં પબ્લિક છે પોતાના પતંગ છે પરચેસ કરી અને પતંગ ઉડાડી શકે છે ગાઈઝ. તો તમે જોઈ શકો છો કે બધા છે એ પતંગ બી ઉડાડી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. સો ગાઈઝ, આગળ તમે જોડાયેલા રહેજો કારણ કે હજી ઘણું બધું જોવાનું બાકી છે. So stay tune.
If you found the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still finish in one, yeah, yeah. Oh, oh.
Oh, memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby. Breathe slow, baby, yeah. Ooh. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow, we should breathe slow. Breathe slow, we should breathe slow, breathe slow.
તો તમે જોઈ શકો છો કે નાના બાળકો માટે ઘણી બધી એક્ટિવિટીઝ છે અહીં. સો આ પુલ છે, ટાયર્સ છે, એમ ઘણી બધી રમત છે જે નાના બાળકો છે, ચિલ્ડ્રન્સ છે, એ રમી શકે છે. અને તમે પવનનો અવાજ તો સાંભળી જ રહ્યા હશો કે કેટલો પવન છે. સો આ જે ફંક્શન છે કાઇટ ફેસ્ટિવલનું એ સાસ પાવર વિન્ડસ્કેપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે કરવામાં આવે છે ગાઈઝ. તો જો તમે સાસ્કાચ્યુઅનમાં રહેતા હો તો સ્વિફ્ટ કરંટ સિટીની અંદર દર વર્ષે કાઇટ ફેસ્ટિવલ થાય છે, તો તમે ચોક્કસથી આવજો. સો ફ્રેન્ડ્સ, તમને હવે લઈ જાઉં છું બાળકો માટેની એક્ટિવિટી માટે. તો તમે અહીંયા જોઈ શકો છો બોર્ડ, ફેસ પેઇન્ટિંગ છે, પછી બબલ્સ છે, એવું ઘણી બધી એક્ટિવિટી છે અવેલેબલ હોય છે અહીંયા. તો ચલો જઈએ આપણે અને જોઈએ કે શું શું છે. તો આ છે એ ટેન્ટ, તમે જોઈ શકો છો કે વિન્ડસ્કેપ બગ્સ છે, જેની ટિકિટ છે બે ડોલર છે અને બે ડોલરની અંદર બાળકો માટે બધી જ એક્ટિવિટી અવેલેબલ છે. તો તમે જોઈ શકો છો. મને આઈડિયા નથી આ શું ગેમ છે, બટ મેં બી ફર્સ્ટ ટાઈમ જોયું છે. એન્ડ આ બી એક્ટિવિટી છે બધી બાળકો માટેની જ છે. તો ગાઈઝ, જો તમારે ચિલ્ડ્રન હોય, નાના બેબીઝ હોય, તો તમે એને ચોક્કસથી અહીં લઈ જઈ શકો અને મજા કરી શકો ગાઈઝ. તો કેનેડામાં કાઇટ ફેસ્ટિવલમાં બહુ જ મજા આવે છે, તો તમારા બાળકોને જરૂરથી લાવવા.
તો તમે જોઈ શકો છો કે ઘણી બધી એક્ટિવિટીઝ છે. આ બબલ્સની એક્ટિવિટી છે, તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના બબલ્સ છે, ઉડી રહ્યા છે. તો બાળકો માટે તો બહુ જ સરસ પ્લેસ છે. અહીં બાળકોને બહુ જ મજા પડી જાય જો આવે તો. ઓનલી ટુ ડોલરની અંદર ઘણી બધી એક્ટિવિટીઝ અવેલેબલ છે ગાઈઝ. તો જોઈએ ચલો.
Hey, ladies and gentlemen, just an announcement for your announcement. A debit card was found uh, at Tonio Sean. We have your C I B C debit card, and it will be at the Business Tank at some point in the Canada. And lost debit card. If you know
તો તમે જોઈ શકો છો કે બધે કિડ્સ છે એના ફેસ ઉપર કેટલો મસ્ત બ્યુટીફુલ પેઇન્ટિંગ્સ કરેલા છે.
We'll
સો ગાઈઝ, આ ઓનલી ટુ ડોલરની અંદર બધી જ એક્ટિવિટી આવી જાય છે. સો ચલો આપણે બીજી એક્ટિવિટી જોઈએ.
If you found the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still.
સો નાવ ચલો આપણે જઈએ આ સ્ટોલમાં. તો આ સ્ટોલની અંદર મને બહારથી દેખાયું કંઈક ફ્રી લખેલું. તો તમે જોઈ શકો છો free postcard and colouring and free stuffs એવું લખેલું છે. સો હું અંદર જલ્દી જલ્દી ઘૂસી ગઈ અને જોઉં છું તો ઘણી બધી વસ્તુઓ છે અહીં અવેલેબલ, પણ બટ એવું નથી કે અહીં ફ્રી છે. ઘણી બધી વસ્તુઓ છે એ બધી પેઇડ છે. તો ત્યાં પ્રાઇસ છે એ બધી લખેલી છે. અને આ બધા કાઇટ્સ છે ગાઈઝ, તમે જોશો તો તમને બહુ જ મજા આવશે. અલગ અલગ વસ્તુઓ બી અવેલેબલ છે અહીં. તો આ જે તમે સામે જોઈ રહ્યા છો લટકતા છે, આ બધા છે એ કાઇટ છે ગાઈઝ, અલગ અલગ ડિઝાઇનના. અને બટરફ્લાય ને એ ટાઈપના બધા જે પતંગ આવે છે, તમે જોઈ શકો છો. ઉપર ફોટો બી દોરેલો છે બધા ઉપર. તો તમે અહીંથી કાઇટ છે પરચેસ કરી શકો છો ગાઈઝ અને ચગાવી શકો છો. મને આ બટરફ્લાયવાળું વધારે પસંદ આવ્યું હતું. સો આ રીતે તમે અહીંથી પરચેસ કરી શકો છો. ફ્રી નથી ગાઈઝ આ વસ્તુ. અને તમે જોઈ શકો છો કે પોપકોર્ન છે એ બી અવેલેબલ છે, જે મારા ફેવરિટ છે. સો તમે અહીં પોપકોર્ન બી પરચેસ કરી શકો છો. તેની બી પ્રાઇસ છે એ લખેલી છે. સો ચલો આગળ જોઈએ બીજું શું છે. અહીં મને કંઈક અલગ દેખાયું, સો હું ત્યાં જોવા ગઈ. ત્યાં છે એ ઘણા બધા અલગ અલગ ડિઝાઇનના કાર્ટૂનના સ્ટીકર્સ છે મૂકેલા હતા, જે ફ્રી સ્ટફ હતું. સો મને મન થયું કે હું જોએલ માટે બી એક લઉં. સો હું જોતી હતી અને ઘણા બધા મંકીવાળા સરસ હતા, અલગ અલગ કાર્ટૂન હતા. સો મને આ મંકીવાળું એક પસંદ આવ્યું, જે મેં લીધું. એન્ડ ગાઈઝ, મારું ધ્યાન ગયું, મેં અહીં જોયા, બહુ જ સરસ સરસ મસ્ત બ્યુટીફુલ પેઇન્ટિંગ્સ હતા પાછળ. સો તમે જોઈ શકો છો. અને અહીં નાના બાળકો છે નાસ્તો બી કરી રહ્યા છે, પેઇન્ટિંગ્સ બી કરી રહ્યા છે. સો આ પેઇન્ટિંગ્સ હતા અને આ છે પેઇન્ટિંગ કોર્નર છે. તો અહીં બાળકોને ફ્રી સ્ટેશનરી છે એ બધી આપવામાં આવે છે અને અહીં કિડ્સ છે એ પેઇન્ટિંગ બનાવે છે બધા. સો એના મમ્મી છે એ બધા એને હેલ્પ કરે છે. સો અહીં બાળકો માટેની ઘણી બધી એક્ટિવિટીઝ બી અવેલેબલ હતી. તો ગાઈઝ, ચોક્કસથી અહીં આવવા જેવું હતું, but better luck next time, કારણ કે આ લાસ્ટ ડે હતો.
If you find the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see.
So guys, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું આવા જ કેનેડાના વિડીયો લઈને આવતી રહીશ. તો ફરી મળીશું. Stay tune, bye bye guys.